હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ ચોરાફળી અને તેની સાથે ખવાતી ચટણી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ચોરાફળી બનાવવા માટે આપણે અહીંયા બે વાટકી બેસન લઈશું. તો આપણે બેસનને ચાળીને જ લેવાનું છે. અહીંયા બે વાટકી બેસન લીધું છે. આપણે બેસન આપણે ઘરનું બેસન નથી લેવાનું, આપણે જે પેકેટમાં મળતું હોય એ બેસન લેવાનું છે. તો બેસનને સૌથી પહેલાં આપણે ચાળી લઈશું. જોઈ શકો છો આપણે અહીંયા બેસન ચાળી લીધું છે. તો હવે આપણે એમાં એક વાટકી અડદનો લોટ નાખીશું. તો આપણે જ્યારે બે વાટકી બેસન લઈએ ત્યારે એક વાટકી આપણે અડદનો લોટ લેવાનો છે. આ આપણું ચોરાફળીનું પરફેક્ટ માપ છે. ચોરાફળી બનાવવા માટે આ રીતે તમારે લોટને બંનેને ચાળી લેવાનો છે. તો આપણે અહીંયા બે વાટકી બેસન અને એક વાટકી અડદનો લોટ લીધો છે. તો લોટ બાંધવા માટે આપણે વાટકીના માપે આપણે અહીંયા એક વાટકી પાણી લઈશું. લોટ બાંધવા માટે આપણે વધારે પાણીની જરૂર નહીં પડે અને આ લોટ આપણે અહીંયા કઠણ બાંધવાનો છે, એટલે આપણે અહીંયા એક વાટકી પાણી ગરમ કરી લઈશું. તો આપણે તમે જોઈ શકો છો જે વાટકીથી આપણે લોટ લીધો છે એ જ વાટકીથી આપણે અહીંયા પાણી લઈશું. પાણીને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો એક નાની ચમચી આપણે અહીંયા મીઠું લીધું છે. એ પ્રમાણે આપણે અહીંયા એક ચમચી પાપડીયો ખારો લઈશું. આપણે અહીંયા એક નાની ચમચી પાપડીઓ પાણીમાં ખારો નાખીશું અને પાણીને બંનેને આપણે સરસ ગરમ થવા દઈશું. પાણી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે, ગેસ આપણે બંધ કરી લઈશું. તો હવે આપણે એને થોડું નોર્મલ ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આ પાણીથી આપણે લોટ બાંધી લઈશું. તો હવે આપણે બંને લોટને મિક્સ કરી લઈશું. તો આ રીતે બંને લોટને સરસ મિક્સ કરી લેવાના છે પહેલાં. તો આપણે લોટ મિક્સ કરી લીધા છે. હવે આપણે એમાં બે ચમચી તેલ નાખીશું. તો હાથેથી મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગરમ પાણી કરેલું એ થોડું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. વધારે પાણી ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કે આપણે અહીંયા લોટ કઠણ બાંધવાનો છે.
તો તમે જોઈ શકો છો લોટ આપણે અહીંયા સરસ બાંધી લીધો છે અને આપણે લોટ આવો કડક બાંધવાનો છે, કઠણ. તો હવે આપણે લોટને થોડો ટીપી લઈશું. તો હવે આપણે લોટને આ રીતે દસ્તાની મદદથી છૂંદી લઈશું. અહીંયા આપણે તેલ લગાવી લેવાનું છે. તો આ રીતે વાળીને છૂંદી લેવાનો છે લોટને. તો તમે જોઈ શકો છો લોટને આપણે અહીંયા સરસ ટીપી લીધો છે અને એકદમ અહીંયા સ્મૂથ પણ થઈ ગયો છે, એકદમ લીસો. લોટને આ રીતે રોલ વાળી લેવાનો છે. તો આપણે અહીંયા લોટને અહીંયા રોલ વાળી લીધો છે. હવે આપણે એના લુવા કરી લઈશું. તો બધા જ લુવા આપણે અહીંયા કરી લીધા છે. તો હવે આપણે લુવાને રાઉન્ડ શેપમાં વાળી લઈશું આ રીતે હાથની મદદથી અને આ રીતે દબાવી લઈશું. તો બધા જ લુવાને એ રીતે આપણે અહીંયા વાળી લઈશું અને એક આપણે અહીંયા ડીશમાં લઈ લઈશું. તો આપણે બધા જ લુવા કરી લીધા છે. તો હવે આપણે એની ઉપર તેલ લગાવી લઈશું. તો આપણા લુવા કોરા ના પડે એના માટે આપણે અહીંયા તેલ લગાવીએ છીએ. તો બધા જ લુવાને આપણે તેલવાળા કરી લેવાના છે. આપણે તેલ નહીં લગાવીએ તો આપણા લુવા સુકાઈ જશે અને ચોંટી જશે એકબીજા લુવા સાથે. એટલે આપણે અહીંયા બધા જ લુવાને તેલ સરસ લગાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે બધા જ લુવાને અહીંયા તેલ લગાવી લીધું છે. હવે આપણે એમાંથી રોટલી વણી લઈશું. અહીંયા એકદમ પાતળી રોટલી વણવાની છે. તો એના માટે મેં અહીંયા વટાવણ માટે અહીંયા આપણે ચોખાનો લોટ લીધો છે. એને આપણે થોડો અહીંયા લુવાને વટામણવાળો કરી લઈશું. હવે આપણે એને વણી લઈશું.
તો આપણે અહીંયા પાતળી રોટલી વણવાની છે, જાડી રોટલી નથી વણવાની. તો આપણે આ રીતે પાતળી રોટલી વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા પાતળી રોટલી વણી લીધી છે. તો આ જ રીતે આપણે બધી જ રોટલી વણી લઈશું લુવામાંથી. આપણે આ રીતની રોટલી અહીંયા વણી લીધી છે. તો રોટલી વણીને આપણે તમારે પ્લાસ્ટિક પર યા તો તમારે કોટનના કપડા ઉપર સૂકવી રાખવાની છે. તો આપણે રોટલીને સુકાવા દેવાની છે, ત્યારબાદ એમને કટ કરીને આપણે તળીશું.
ચોરાફળીની રોટલી અહીંયા આપણી સરસ સુકાઈ ગઈ છે. તો હવે આપણે કટ કરીને તળી લઈશું.
તો આપણે અહીંયા આ રીતની લાંબી સાઇઝમાં આપણે કટ કરી લીધી છે. તો આપણે અહીંયા તેલ પણ મૂકી દીધું છે. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં તળી લઈશું. તો આપણે આ રીતે સુકાવા દેવાની છે ચોરાફળીની રોટલીને, પછી જ આપણે તળવાની છે. તમે લીલી લીલી તમે સુકાવા નહીં દો રોટલીને અને તળી લેશો તો તમારી ચોરાફળી એકદમ ચવડ થશે અને આ રીતે ફૂલે પણ નહીં. તો આ રીતે આપણે સરસ સુકાવા દેવાની છે, ત્યારબાદ જ એને તળવાની છે. તો તમે જોઈ શકો છો આપણી ચોરાફળી એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ છે. હું તમને બીજી રીતે પણ બતાવી દઉં છું. તો હવે આપણે બીજી રીતે કટ કરીને હું તમને બતાવી દઉં છું. તો બીજી રીતે કટ કરતાં પહેલાં હું તમને અહીંયા સ્ટોર કરવાનું બતાવું છું. તો તમે ચોરાફળીનો સંગ્રહ કેવી રીતે કરી શકો છો? તો આ રીતે તમારે સૂકવી અને પછી થપ્પી કરી લેવાની છે આ રીતે, અને તમારે એર ટાઈટ ડબ્બામાં બંધ કરીને રવા દેવાની છે. તો આ રીતે તમે કરશો બે મહિના સુધી તમારી ચોરાફળી એવી ને એવી રહેશે અને તમારે જ્યારે ખાવી હશે ત્યારે તમે કટ કરીને તળીને ખાઈ શકો છો. તો ચલો આપણે હવે બીજી રીતે હું તમને બતાવી દઉં. તો હવે આપણે એને થોડી સાઈડમાંથી કાઢી લઈશું અને એને આપણે ચોરસ શેપ આપી દઈશું. તો આપણે અહીંયા ચોરસ શેપ આપી દીધો છે. તો હવે આપણે આ રીતે ચોરસ શેપમાં કટ કરી લઈશું.
તો આપણે અહીંયા કટ કરી લીધી છે. તો હવે આપણે તળી લઈશું. તો આપણે અહીંયા ચોરસ શેપમાં કટ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા તળી લઈશું.
તો તમે જોઈ શકો છો આપણી ચોરાફળી એકદમ સરસ ફૂલી જાય છે. તો આ રીતે આપણે તમે તમને લાંબી સાઇઝમાં ના ફાવતી તમે આ રીતે પણ કરી શકો છો અને તમારે આખી તમારે કરવી હોય તો એ પણ તમે કરી શકો છો. તો આપણી ચોરાફળી અહીંયા ચોરસમાં પણ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા કાઢી લઈશું.
તો હવે આપણે ત્રીજી રીતથી આપણે અહીંયા કટ કરીશું. તો આપણે અહીંયા ચોરાફળીની રોટલીને આખી જ રાખવાની છે, તો આપણે વચ્ચેથી કટ કરવાની છે. તો પહેલાં આપણે સૌથી પહેલાં અહીંયા મોટો કટ મારીશું અને પછી આપણે અહીંયા વચ્ચે નાનો કટ મારીશું અને એ રીતે આપણે અહીંયા એક બીજો મોટો કટ મારીશું અને એક અહીંયા આપણે નાનો મારીશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે અહીંયા કટ કરી લેવાની છે. તો હવે આપણે અહીંયા આખી ચોરાફળીને તળી લઈશું.
તો તમે જોઈ શકો છો આપણી ચોરાફળી એકદમ સરસ ફૂલે છે. તમને આ રીતે ફાવતી હોય તો તમે આ રીતે પણ તળી શકો છો. આપણી ચોરાફળી અહીંયા સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લઈશું.
હવે આપણે ચોથી કટ કરીશું, એ પણ આપણે અલગથી. તો આપણે અહીંયા અહીંયા ચોરાફળીની રોટલીને વચ્ચેથી કટ કરી લેવાની છે. તો આપણે અહીંયા બે ભાગ કરી લીધા છે. તો હવે આપણે એમાં કટ કરીશું વચ્ચેથી. તો આ રીતનું આપણે અહીંયા કટ કરવાનું છે. એક નાનો કટ, એક મોટો કટ, એક નાનો કટ, એ રીતે આપણે ચારથી પાંચ કટ કરવાના છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે એ રીતે કટ કરીને તળી લઈશું.
તો તમને મેં અહીંયા ચોરાફળીને ચાર કટ કરીને બતાવી છે. તમને જે રીતે ફાવતી હોય એ રીતે તમારે કટ કરીને અહીંયા તળી લેવાની છે. તો હવે આપણે ચોરાફળી ઉપર છાંટવાનો મસાલો બનાવી લઈશું. તો એના માટે એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું, અડધી ચમચી સંચર પાવડર લઈશું. એ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ મસાલો આપણે ચોરાફળી ઉપર છાંટીને ખાઈશું ને તો ચોરાફળી આપણે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો આપણો મસાલો બધું જ આપણે સરસ મિક્સ કરી દીધું છે. આપણો મસાલો બનીને તૈયાર છે. તો હવે આપણે ચોરાફળી સાથે ખવાતી ચટણી બનાવી લઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા લીલા ધાણા લીધા છે, એ આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લઈશું. અહીંયા ધાણાને દાંડી સહિત લેવાના છે, તો એનો ટેસ્ટ ચટણીનો સરસ આવશે. આપણે અહીંયા થોડા પુદીનાના પાન લઈ લઈશું અને તીખાસ માટે આપણે ત્રણ મરચાં લીધા છે અને આપણે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને આપણે અહીંયા નાના પીસમાં સમારી લીધો છે. તો મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. તો ચટણીનો કલર લાંબો સમય સુધી ગ્રીન રહે એના માટે આપણે અહીંયા ચારથી પાંચ બરફના ટુકડા લઈશું. તો હવે આપણે આ બધું જ મિક્સર જારમાં પીસી લઈશું. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો આપણી અહીંયા ગ્રીન ચટણી બનીને તૈયાર છે. હવે આપણે અહીંયા એક પેન લઈશું, એની અંદર બે ચમચી બેસન લઈશું. તો હવે આપણે એમાં એક ચપટી લીંબુના ફૂલ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. તો આપણે અહીંયા ચટણીમાં મીઠું નાખ્યું છે એટલે આપણે અહીંયા સાચવીને મીઠું નાખવાનું છે. તો હવે આપણે અહીંયા એક કપ જેટલું પાણી નાખીશું. બેસનને આપણે સારી રીતે ઓગાળી લઈશું. જોઈ શકો છો આપણે અહીંયા બેસનને સારી રીતે અહીંયા બધા જ ગાંઠા તોડી લીધા છે અને સરસ મિક્સ આપણે કરી લીધું છે. તો હવે આપણે એને ગેસ ઉપર રાખી લઈશું. તો બેસન આપણું કૂક થાય સરસ ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણે અહીંયા ધીમા તાપે થવા દેવાનું છે. તો આપણું બેસન સરસ અહીંયા કૂક થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને થોડું આપણે એને ઠંડુ થવા દઈશું. તો ઠંડુ બધું પડી ગયું છે. તો હવે આપણે અહીંયા મિક્સર જારમાં પીસેલી ગ્રીન ચટણીની અંદર નાખી દઈશું. તો આપણે બધી જ ચટણીને બેસનમાં મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો આપણે બધી જ ચટણીને સરસ આપણે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો ચોરાફળી સાથે ખવાતી ચટણી બનીને આપણી તૈયાર છે.
તો તમે જોઈ શકો છો આપણે બધી જ ચોરાફળીને અહીંયા તળી લીધી છે. એકદમ સરસ ફૂલેલી અને એકદમ ક્રિસ્પી બની છે આપણી ચોરાફળી. તો ચોરાફળી ઉપર છાંટવાનો મસાલો જે બનાવ્યો છે આપણે અહીંયા, એ ઉપર આપણે છાંટી લઈશું. તો આ રીતે હાથની મદદથી આપણે અહીંયા ચપટીથી મસાલાને છાંટી લેવાનો છે. તો ચોરાફળી આપણે તળીએ ત્યારબાદ આપણે ચોરાફળી ગરમ ગરમ હોય એમાં જ આપણે મસાલાને છાંટવાનો છે, નહીં તો આપણો મસાલો ચોરાફળી ઉપર ચોંટે નહીં. એટલે આપણે અહીંયા તળી લીધેલી છે, એટલે આપણે અહીંયા હવે મસાલો અહીંયા પણ સરસ છોટી લીધો છે.
તો આપણે અહીંયા મસાલો સરસ છાંટી દીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ આપણી ચોરાફળી તૈયાર છે. તો ચોરાફળી બનાવવાની રીત તમને મારી આ કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ દિવાળી પર તમે મારી આ રીતથી ચોરાફળીને ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ ને ખાવામાં સ્વાદિષ્ટ અને ખૂબ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં બની જતી હોય છે. તો જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.